માંડવી તાલુકાના બિદડા ગામે તિરંગા યાત્રા નીકળી. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને માંડવી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સંઘાર દ્વારા પ્રસ્થાન. માંડવી તાલુકાના બિદડા ગામે આજે તિરંગા યાત્રાનું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને માંડવી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સંઘાર તેમજ રાજકીય સામાજિક અગ્રણીઓને હસ્તે પ્રારંભ કરાયો હતો. બિદડા ગામની મુખ્ય બજાર ખાતેથી તિરંગા યાત્રા બિદડા સર્વોદય ટ્રસ્ટ પસાર થઈ શ્રી રામ મંદિર સુધી પહોંચી હતી, જ્યાં ધારાસભ્યને હસ્તે સેનાના જવાનોનું સન્માન કરાયું હતું. ધારાસભ્યએ પ્રાસંગિક ઉદ્બોધનમાં ભારતીય સેનાએ કરેલ દુશ્મન દેશ પાકિસ્તાન સામે જવાબી કાર્યવાહીમાં ઓપરેશન સિંદૂરની સફળતાની પ્રશંસા કરી હતી. બિદડા ગામના પૂર્વ સરપંચ અને તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સંઘારે સૌને આવકાર આપ્યો હતો. તેમણે દેશના વડાપ્રધાન અને સેનાની દુશ્મન દેશ પાકિસ્તાન સામેની લડાઈમાં મેળવેલ જીતને યાદગાર ગણાવી હતી. વધુમાં તેમણે બિદડાના ગ્રામજનો તેમજ આસપાસના ગામજનો અને રાજકીય સામાજિક આગેવાનોનો તિરંગા યાત્રાને સફળ બનાવવા બદલ આભાર માન્યો હતો. જૈન મુનિ પરમ પૂજ્ય કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબે સૌને આશીષ આપ્યા હતા. તિરંગા યાત્રામાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સંઘાર, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલ કિશોરભાઈ ગઢવી, માંડવી તાલુકા સરપંચ સંગઠન પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, માંડવી તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ નિલેશભાઈ મહેશ્વરી, જિલ્લા પંચાયત સદસ્યો કેશવજીભાઈ રોશિયા, વિરમભાઈ ગઢવી, તાલુકા પંચાયત સદસ્યો જેક્સન સંઘાર, વિક્રમસિંહ જાડેજા, ખીમરાજભાઈ ગઢવી, દેવાંગભાઈ સાખરા, બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલના ચેરમેન વિજયભાઈ છેડા અને કર્મચારીઓ, કોડાઈ પોલીસ સ્ટેશન પીઆઈ વાઘેલા અને તેમનું પોલીસ કર્મચારી સ્ટાફ, બિદડા આઉટ પોલીસ કર્મીઓ, જીઆરડી જવાનો, કોડાઈ સ્વામિનારાયણ ગુરુકુળના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ્સ, માંડવી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ અમુલભાઈ દેઢિયા, ભાવેશભાઈ સંઘાર, એશિયન આઈ હોસ્પિટલ મેનેજમેન્ટ મંગલભાઈ સંઘાર, માંડવી તાલુકા ભાજપ ઉપપ્રમુખ હરિભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ મહામંત્રી લક્ષ્મીશંકર જોશી, દેવચંદભાઈ સંઘાર, તલવાણા સરપંચ કનુભા જાડેજા, મોટા રતડિયા સરપંચ હરદાસભાઈ ગઢવી, નાની ખાખર ગામના ગૌસેવા પ્રેમી હિતુભા જાડેજા, મયુરસિંહ જાડેજા, સન્મુખસિંહ જાડેજા મેરાઉ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બિદડા ગામના પૂર્વ સરપંચ અને માંડવી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સંઘારે સૌનો આભાર માન્યો હતો. મોટી સંખ્યામાં બિદડાના ગ્રામજનો તેમજ આસપાસના ગામજનો, રાજકીય સામાજિક આગેવાનો, સાધુ સંતો, મહંતો વગેરે તિરંગા યાત્રામાં દેશપ્રેમનો માહોલ ઊભો કર્યો હતો. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
સમગ્ર દેશમાં ઓપરેશન સિંદૂર પછી ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન કરી અને દેશની સૈન્યની ત્રણેય પાંખોનું મનોબળ મજબૂત કરવા માટે લોકો બહાર આવી તિરંગા યાત્રા, તિરંગાને પોતાના હાથમાં લઈ અને યાત્રાના સ્વરૂપે જોડાઈ અને સૈન્યનું મનોબળ વધારે છે. અને આ સૈન્યનું માર્ગદર્શન કરનાર દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ધીર, ગંભીર અને વીર નેતૃત્વને પણ વધાવી રહ્યા છે. ત્યારે આજે બિદડા ગામે ખૂબ સુંદર મજાની આ તિરંગા યાત્રાનું આયોજન થયું હતું. એમાં જૈન પરંપરાના આચાર્ય પરમ પૂજ્ય શ્રી કલાપ્રભા મહારાજ સાહેબ પણ ઉપસ્થિત હતા, અન્ય સાધુ સંતો પણ ઉપસ્થિત હતા અને એમની ઉપસ્થિતિમાં સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી અને તાલુકાના સંગઠનના સૌ લોકો, તાલુકા જિલ્લાના ચૂંટાયેલા સૌ લોકો, વહીવટના પાંખ, તંત્રની પાંખ, સામાજિક આગેવાનો, બધી જ સમાજના આગેવાનો સૌ સાથે મળીને ભગવાન રામના મંદિરમાં આ યાત્રાની પૂર્ણાહુતિ કરી છે અને માનભેર, જોશભેર "વિજયી વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા", આ મંત્રને સાર્થક કરવા લોકો ભાવથી, પ્રેમથી જોડાયા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.